નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાંથી વિદેશમાં આયુર્વેદિક દવા મોકલવાના નામે કૌભાંડ આચરતું કોલ સેન્ટર ઝડપાયું છે.
અમદાવાદ શહેરના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાકાર 9 નામના બિલ્ડિંગમાં 12મા માળે કોઈ વ્યક્તિઓ વિદેશીઓને દવા વેચવાના બહાને ઠગી રહ્યા છે એ મુજબની માહિતી નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલી હતી. પોતાને મળેલી માહિતી નવરંગપુરા પીઆઈ શ્રી ગઢવી સાહેબ સાથે શેર કરતા પોતાની ટીમ સાથે ઉપરોક્ત સ્થળે તપાસ કરવામાં આવી, ત્યારે આ જગ્યા ઉપર કુલ 24 વ્યક્તિઓ કામ કરી રહી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા આ લોકો કેનેડા, અમેરિકા અને યુરોપિયન દેશોમાં જે ગુજરાતી અને ભારતીયો રહે છે તેમના મોબાઈલ નંબર મેળવી તેઓને કોલ કરી ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓની જરૂરિયાત છે કે કેમ અને બજાર ભાવ કરતાં ઓછા ભાવે તેઓ ભારતથી આ દવા મોકલી આપશે એવી લાલચ આપતા હતા. ત્યારબાદ સામેવાળા નાગરિકને જે પ્રકારની દવાઓની જરૂરિયાત ઊભી થાય અથવા જે પ્રકારે એની દવાઓની રિક્વાયરમેન્ટ હોય એ મુજબ એડવાન્સમાં પેમેન્ટ જમા કરાવી દેતા. ત્યારબાદ ઘણા ખરા કિસ્સામાં હલકી ગુણવત્તાની દવાઓ મોકલી આપવામાં આવતી. અમુક કિસ્સાઓમાં તો દવાઓ મોકલી પણ નહોતી આપવામાં આવતી. ખાસ કરી $600થી લઈ અને $800 સુધીનું અલગ અલગ પેકેજની એ લોકો ઓફર મૂકતા હતા. મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે આ લોકો નાગરિકોની સાથે છેતરપિંડી કરતા હતા. મુખ્ય આરોપી અભિષેક રામનારાયણ પાઠક છે તથા પોતાની સાથે એ અન્ય 23 જણાને રાખી આ સમગ્ર રેકેટ ચલાવતો હતો. કુલ 24 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી 15 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અન્ય 5 જે મહિલાઓ છે એ મહિલાઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે.
સમગ્ર આ મૂનરાઇઝ પ્રાઇવેટ લિમિટેડના જે ઓનર બની ઠગાઈ કરતા હતા તે અભિષેક, તેની સાથે કામ કરતા બે લીડર્સ અને સમગ્ર સ્કેન્ડલ મેનેજ કરતા એક મેનેજર, આમ કુલ 4 આરોપીઓને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં સોંપવામાં આવેલા છે. તપાસની દિશામાં આ આરોપીઓની સાથે કોઈ નામી અનામી ફાર્મસી કંપની, કોઈ પણ ડૉક્ટર કે અન્ય ઇન્સ્ટિટ્યુશન સંકળાયેલું છે કે કેમ એ તપાસ હાલ ચાલી રહી છે. તપાસની દિશામાં આ તમામ આરોપીઓના ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ, પોતાના બેંક એકાઉન્ટ વગેરે પણ તપાસ કરવામાં આવનાર છે. વધુ માહિતી 2 દિવસના અંતે કેટલા સમયથી આ લોકો આ સ્કેન્ડલ ચલાવે છે તથા અન્ય કેટલા વ્યક્તિઓ આની સાથે સંકળાયેલા છે એ સમગ્ર બાબત આગળના ઇન્વેસ્ટિગેશનમાં સમજમાં આવશે.
સર, ખાસ તો આ જે ઓફિસ હતી એ ભાડેથી હતી, કોની ઓફિસ હતી, કેટલા સમયથી તેઓ આ કોલ સેન્ટર ચલાવતા હતા?
આ જે જગ્યા ઉપરથી રેડ કરી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે તે અભિષેક રામનારાયણ પાઠક નામના વ્યક્તિની ઓફિસ છે, જે સમગ્ર રેકેટનો સૂત્રકર્તા છે. અને શરૂઆતની માહિતી મુજબ કેટલા સમયથી કોલ સેન્ટર ચાલતું અથવા આ રીતે ઠગાઈ કરતા એ હજી પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવશે. આના સિવાય પણ એ લોકોની અન્ય કોઈ ટીમ બી કોઈ જગ્યાએ કાર્યરત છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. તથા આ જે મુખ્ય આરોપીઓ છે એમનો કોઈ અન્ય ગુનાહિત ઇતિહાસ છે કે કેમ વગેરે બાબતોની પણ અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
અચ્છા, ડેટા જે લાવતા હતા એ ક્યાંથી કેવી રીતે મેળવતા હતા?
શરૂઆતની પૂછપરછમાં એ વાત ધ્યાનમાં આવેલી છે કે આ જે આરોપીઓ છે એ કોલિંગ સાયબર નામની કોઈ એપ અને એના જેવી ઇન્ટરનેટના માધ્યમથી એવી એપ કે જે અન્ય નાગરિકોના, વિદેશમાં રહેતા ગુજરાતીઓ, વિદેશમાં રહેતા ભારતીયોના નંબર આ લોકોને આપી શકે. પ્રાથમિક દ્રષ્ટિએ આવા નંબર મેળવી એની સ્ક્રુટિની કરી અને આ લોકો એવા નાગરિકોને ફોન કરતા અને સમગ્ર છેતરપિંડીનું નેટવર્ક ચલાવતા હતા.
સાહેબ, આ જે મધુરાઈ કંપની રજીસ્ટ્રેશન થયેલી છે કે ખાલી એમનામ જ બનાવી દીધી છે?
મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીથી એ લોકો કોલ કરતા હતા. હાલ પૂરતું એટલું પ્રાથમિક તપાસમાં બહાર આવવા પામેલ છે. ખરેખર આ નામની કોઈ કંપની છે કે કેમ, કોના નામે રજીસ્ટર થયેલી છે, ઇન્કમટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરે છે, આ સમગ્ર દિશામાં નવરંગપુરા પોલીસ હાલ તપાસ ધરી રહી છે.
કોંગ્રેસની ઉત્તર ઝોનની જન આક્રોશ યાત્રા શામળાજી પહોંચી. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ મહિલાઓની વાત સાંભળી.
સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો, તકલીફો, પીડા, દર્દ, આક્રોશને વાચા આપવા માટે આયોજિત આ જનાક્રોશ યાત્રા આજે અરવલ્લી જિલ્લામાં પ્રવેશ કર્યો છે અને તમે જોયું કે બધા જ ગામો એ બધા જ લોકો દ્વારા, સર્વ સમાજ દ્વારા એનું ઉમળકાભેર સ્વાગત થઈ રહ્યું છે. સાથે સાથે આદિવાસી વિસ્તારના યુવાનો આજે ફરિયાદ કરી રહ્યા છે કે એમને જાતિના દાખલા માટે દર દર ભટકવું પડે છે, એને હજુ પણ સ્કોલરશીપ નથી મળતી, જળ જંગલ જમીનના દાવાઓ મંજૂર નથી થતા, પીવાના પાણીના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, રોજગાર નથી. અને બીજી બાજુ સરકાર ચારે તરફથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, પોલીસ અને પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો, બુટલેગરો બેફામ છે, ગુંડાઓ બેફામ છે અને ગુજરાતની જનતા આજે ભય હેઠળ જીવી રહી છે. એટલે જે ભાજપના રાજમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો છે એની સામે લોકોનો આક્રોશ પણ વધ્યો છે, લોકોની પીડાઓ પણ વધી છે, લોકોની તકલીફો પણ વધી છે. ત્યારે આજે ગુજરાતની જનતા હવે એકી અવાજે કહી રહી છે કે અમારા પરસેવાના ટેક્સના પૈસાથી રાજ્યના મુખ્યમંત્રી કે મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો કે ગામના તલાટીથી લઈ કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ, એસપી બધા પગાર લે છે અને જો અમારી વાત ના સાંભળતા હોય, અમારા ટેક્સના પૈસાથી રાજ્ય સરકારની તિજોરી ભરાય છે, એમાંથી બજેટ બને છે અને એ બજેટમાંથી જો વિકાસના કામોનો લાભ લોકોને ના મળતો હોય, એ બજેટના પૈસામાંથી ખુલ્લેઆમ લૂંટ ચલાવાતી હોય, ભ્રષ્ટાચાર થતો હોય, તો એની સામે ધીમે ધીમે લોકોનો આક્રોશ જનાંદોલનમાં પરિવર્તન થવાની દિશામાં લોકો ખુલીને બહાર આવી રહ્યા છે. અને જે રીતે લોકોનો આક્રોશ જોઉં છું, હું ચોક્કસ કહું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી પરિવર્તનનો શંખનાદ થઈ ચૂક્યો છે.
મહેસાણાના 13 વર્ષીય યુવાનનું ફૂટબોલ રમતી વખતે અચાનક હૃદય બંધ પડી જતા થયું મોત.
હવે છોકરાઓની સ્કૂલ પતી ગઈ, પછી કોચિંગમાં ગયા. જમ્યા પછી કોચિંગમાંથી 4:30 એક વાગે એ લોકો હોસ્ટેલના છોકરાઓ બધા બહાર આવ્યા અને પછી પોતાના જે કેન્ટીનમાં નાસ્તો કરવા ગયા. નાસ્તો કરીને અમારો નિયમ છે કે લોકોને ગ્રાઉન્ડ ઉપર છોકરાઓને રમાડવા.
સંધ્યાનો ટાઈમ થાય 6 વાગ્યા સુધી, ત્યાં સુધી આપણે બાળકોને રમાડીએ. એટલે બાળકો બધા રમતા હતા, એમાં આ છોકરો એકદમ ઓલ ઓફ આ સડન બધા છોકરાઓની સાથે જ રમતો હતો અને સીધો પડી જ ગયો. પડી ગયો એટલે એને ઉઠાવીને તરત જ આપણે 5-7 મિનિટમાં તો આપણે વોટર પાર્કમાં લઈ ગયા. વોટર પાર્કમાં લઈ ગયા એટલે ડૉક્ટરનું કહેવું છે કે સાહેબ, હવે લક્ષ આ છોકરો is નો મોર. એટલે એને સિવિયર હાર્ટ એટેક આવ્યું ડૉક્ટરનું કહેવું છે, કારણ કે બીજું બધું તો કશું થયું નથી. ગાર્ડનમાં પડ્યો છે, ગાર્ડનમાં ફૂલ લોન છે, છોકરાઓ બધા હાજર છે, પીટીના જવાબદાર ટીચર છે એ પણ હાજર છે, વોર્ડન પણ હાજર છે અને હું કેમ્પસમાં જ રહું છું. એટલે મને પણ ખબર પડી એટલે હું 10 મિનિટમાં સીધો સંકુલ વોટર પાર્કમાં પહોંચી ગયો. ડૉક્ટરો બે ત્રણ છોકરાઓ છે આપણા, મારા છોકરા ભાઈબંધના છોકરાઓ છે ડૉક્ટર, કે સાહેબ, આ છોકરાના કાર્ડિયક એટેક આવ્યો છે અને હવે is નો મોર. પછી એમણે મને હિસ્ટ્રી પૂછ્યો. મેં કીધું આવું વર્ષ પહેલાં પણ આ છોકરાને થઈ ગયેલું, વર્ષ પહેલાં આ રીતે જ પડી ગયો હતો, વર્ષ પહેલાં જ આ રીતે બેભાન પણ થઈ ગયો હતો, પણ એ વખત પાણી છાંટ્યું અને ઢંઢોળ્યો એટલે ફરી પાછો એ થઈ ગયો સ્વસ્થ. એટલે અમે પોતે એવું માનતા કે પાણી પાણી છોટીને તો ઢંઢોળીશું, ફરી પાછો ધ્યાનમાં આવી જશે, પણ આ વખતે અમારા પ્રયત્નો થયા નહીં. એટલે પછી અમે તરત જ એમ તો વોટર પાર્કમાં શિફ્ટ કર્યો અને બિચારાએ કાર્ડિયક માટે બધા પ્રયત્નો કર્યા, આર્ટિફિશિયલ પ્રેશર પણ આપ્યું, પેલું હાર્ટનું ઇન્જેક્શન પણ આપ્યું, પણ અલ્ટિમેટલી છોકરો બચી શક્યો નહીં. પણ એના હિસ્ટ્રી ઉપરથી એવું લાગે છે કે એક વર્ષ પહેલાં આવું બન્યું એટલે એના પેરેન્ટને પણ અમે જણાયેલું. એટલે એના પેરેન્ટે એના ત્યાં જ્યારે ગયો છોકરો વેકેશનમાં ત્યારે એનું ઇન્વેસ્ટિગેશન પણ કરેલું, પણ ઇન્વેસ્ટિગેશનમાં આ તો હાર્ટની વસ્તુ છે એટલે તો પકડાય જ નહીં, ક્યારે શું બને. એટલે ડૉક્ટરનું પણ એવું કહેવું છે, મારું પણ આ બીજો ઇન્સિડન્ટ હતો, પહેલાં એ છોકરાને જ થયેલું. મને એમ થયું કે હાર્ટ સિવાય તો બીજો કોઈ પ્રશ્ન છે, કોઈ ઇન્જરી તો થઈ નથી, કારણ બધા છોકરાઓ હાજર છે. એટલે આ એક દુઃખદ ઘટના વિદ્યાર્થીઓ માટે બની ગઈ. અને નાનો જ છોકરો, 12-13 વર્ષનો છોકરો, અને એટલો ડિસન્ટ છોકરો, એના દાદા મારા મિત્ર.
સુરતની VNSGU યુનિવર્સિટીનો વધુ એક છબરડો, બીકોમની સેમેસ્ટર 3ની પરીક્ષામાં સેમેસ્ટર બહારના પ્રશ્નો પૂછી લીધા.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન 1,25,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે તેઓના 250 કરતાં વધારે કેન્દ્રો પર મળીને પ્રથમ તબક્કામાં 89 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે વિવિધ પ્રકારની ગેરરીતિ, જે કે કાપલી લાવી, ઇલેક્ટ્રોનિક ગેઝેટ તેમાં પકડાયા, તેનું કાલે સાંભળવામાં આવ્યા હતા. આ દરમિયાન તેઓ મનોવૈજ્ઞાનિક રીતે નિરાશ થતા હોય છે, એટલે ધ્યાનમાં રાખીને તેઓને ભારત રાષ્ટ્રનું ઘરેણું એવું ભગવદ્ ગીતા દરેકને આપવામાં આવશે, તેનું કાઉન્સેલિંગ કરવામાં આવશે, જેથી તેઓ સ્વસ્થ મને પોતાની લાગણી એ સમિતિ સમક્ષ રજૂ કરી શકે અને ભવિષ્યમાં એને એમાંથી પોતાનું જ્ઞાન ઉપાર્જન કરીને એ ભવિષ્યને ગેરરીતિ ન કરે એને માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા 21 વર્ષીય યુવાને ઘરે ગળો ફાંસો ખાઈ કર્યો આપઘાત.
पता नहीं 2 बजे मेरे भाई के पास मैसेज गया कि भैया मैं छोड़ के जा रहा हूँ, अब भाई का साथ मत छोड़ना। उसके बाद मेरा भाई घर पे फोन किया माँ के पास, माँ मेरी फोन लगाई, मेरे मोबाइल पे लगाए थे, मेरा मोबाइल आज रूम पे था, मैं दूसरा मोबाइल लेके गया था टिकट निकालना था। 2:03 पे मेरी माँ मेरे बीवी के पास फोन लगाई, वो मुझे लगाई फिर रिटर्न, बोली कि राहुल झगड़ा किए हैं क्या गैरेज पे। मैं बोला ठीक है भैया के पास फोन करो गैरेज वाले के। वहां से लगाए तो बोले भैया अभी वो ऐसा कुछ बात है नहीं, फिर मैं जाके गैरेज पे देख लेता हूँ। तो जब गैरेज पे गए कुछ टाइम के बाद तो बोले यहाँ है ही नहीं। फिर रूम पे मैं, मेरा मोबाइल रूम पे था, मैं उन्हीं के मतलब मेरा ही नंबर रूम पे था, उस पर ही फोन लगाया। तो मेरी बीवी फिर रिटर्न फोन की, भैया फोन लगा रहे हैं। तो मैं बोला, तो बताया रूम पे नहीं, यहाँ पे नहीं है, शायद रूम पे गया। तो मैं अपनी बीवी को बोला कि जाके रूम पे ऊपर देख, हो सकता है सो रहा होगा। मैं फोन किया उसको नहीं उठाया। ऊपर गई, दो रूम है, एक दरवाजा बंद था, उसमें एक लड़का सो रहा था, और एक दरवाजा मतलब पहले उसमें धक्का दी, वो खुला नहीं, फिर उसमें से लड़का उठा तो ये वाला दरवाजा ऐसे ठेली तो खुल गया। तो देखी तो रोने लगी, मैं समझ गया कुछ बात है। फिर वहां से भागते भागते रूम पे गया, देखा मेरा भाई।
आपके भाई कितने साल से सूरत में रहते तो क्या काम करते थे?
वो 2000 शायद 21 में आया था, तब से ही गैरेज पे ही काम करा रहा था उससे, और कुछ नहीं किया है।
कहाँ के रहने वाले आप लोग?
यूपी।
यहाँ पे कितने साल से आप लोग?
मैं तो यहाँ पे लगभग 14 साल हो गया लगभग।
कुछ परेशानी थी उसको कुछ?
परेशानी तो मेरे हिसाब से नहीं थी, काहे से पैसे वैसे के बाद मैं ही देखता था घर का बड़ा होने के नाते, उससे एक रुपये कभी नहीं लिया।
आपके भाई का नाम क्या बताया?
राहुल।
उसकी शादी होने वाले थे?
नहीं, ऐसा नहीं, मेरी बहन का शादी पड़ा था आने वाले मई में, उससे पैसा भी हम लोग नहीं मांगते ना। अभी आपको पता है गैरेज पे कितना पैसा मिलता है सीखने का, कुछ नहीं मिलता है।
सूरत में कहाँ पे रहते?
पांडेसरा में।
પાંડેસરા में कहाँ?
महादेव नगर।
महादेव। तो फैमिली में कौन कौन है?
यहाँ पे मैं, मेरा भाई है यहाँ पे और मैं हूँ, और वो छोटा वाला भाई था।
टोटल फैमिली।
मेरे भाई की बीवी है, मैं मेरी बीवी भी है।
आपके पापा क्या काम?
पापा गांव में रहते हैं।
નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું મહેશ. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાંથી વિદેશમાં આયુર્વેદિક દવા મોકલવાના નામે કૌભાંડ આચરતું કોલ સેન્ટર ઝડપાયું છે.
અમદાવાદ શહેરના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાકાર 9 નામના બિલ્ડિંગમાં 12મા માળે કોઈ વ્યક્તિઓ વિદેશીઓને દવા વેચવાના બહાને ઠગી રહ્યા છે એ મુજબની માહિતી નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલી હતી. પોતાને મળેલી માહિતી નવરંગપુરા પીઆઈ શ્રી ગઢવી સાહેબ સાથે શેર કરતા પોતાની ટીમ સાથે ઉપરોક્ત સ્થળે તપાસ કરવામાં આવી, ત્યારે આ જગ્યા ઉપર કુલ 24 વ્યક્તિઓ કામ કરી રહી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા આ લોકો કેનેડા, અમેરિકા અને યુરોપિયન દેશોમાં જે ગુજરાતી અને ભારતીયો રહે છે તેમના મોબાઈલ નંબર મેળવી તેઓને કોલ કરી ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓની જરૂરિયાત છે કે કેમ અને બજાર ભાવ કરતાં ઓછા ભાવે તેઓ ભારતથી આ દવા મોકલી આપશે એવી લાલચ આપતા હતા. ત્યારબાદ સામેવાળા નાગરિકને જે પ્રકારની દવાઓની જરૂરિયાત ઊભી થાય અથવા જે પ્રકારે એની દવાઓની રિક્વાયરમેન્ટ હોય એ મુજબ એડવાન્સમાં પેમેન્ટ જમા કરાવી દેતા. ત્યારબાદ ઘણા ખરા કિસ્સામાં હલકી ગુણવત્તાની દવાઓ મોકલી આપવામાં આવતી. અમુક કિસ્સાઓમાં તો દવાઓ મોકલી પણ નહોતી આપવામાં આવતી. ખાસ કરી $600થી લઈ અને $800 સુધીનું અલગ અલગ પેકેજની એ લોકો ઓફર મૂકતા હતા. મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે આ લોકો નાગરિકોની સાથે છેતરપિંડી કરતા હતા. મુખ્ય આરોપી અભિષેક રામનારાયણ પાઠક છે તથા પોતાની સાથે એ અન્ય 23 જણાને રાખી આ સમગ્ર રેકેટ ચલાવતો હતો. કુલ 24 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી 15 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અન્ય 5 જે મહિલાઓ છે એ મહિલાઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. સમગ્ર આ મૂનરાઇઝ પ્રાઇવેટ લિમિટેડના જે ઓનર બની ઠગાઈ કરતા હતા તે અભિષેક, તેની સાથે કામ કરતા બે લીડર્સ અને સમગ્ર સ્કેન્ડલ મેનેજ કરતા એક મેનેજર, આમ કુલ 4 આરોપીઓને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં સોંપવામાં આવેલા છે. તપાસની દિશામાં આ આરોપીઓની સાથે કોઈ નામી અનામી ફાર્મસી કંપની, કોઈ પણ ડૉક્ટર કે અન્ય ઇન્સ્ટિટ્યુશન સંકળાયેલું છે કે કેમ એ તપાસ હાલ ચાલી રહી છે. તપાસની દિશામાં આ તમામ આરોપીઓના ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ, પોતાના બેંક એકાઉન્ટ વગેરે પણ તપાસ કરવામાં આવનાર છે. વધુ માહિતી 2 દિવસના અંતે કેટલા સમયથી આ લોકો આ સ્કેન્ડલ ચલાવે છે તથા અન્ય કેટલા વ્યક્તિઓ આની સાથે સંકળાયેલા છે એ સમગ્ર બાબત આગળના ઇન્વેસ્ટિગેશનમાં સમજમાં આવશે.
સર, ખાસ તો આ જે ઓફિસ હતી એ ભાડેથી હતી, કોની ઓફિસ હતી, કેટલા સમયથી તેઓ આ કોલ સેન્ટર ચલાવતા હતા?
સર, કેટલા સમય?
આ જે જગ્યા ઉપરથી રેડ કરી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે તે અભિષેક રામનારાયણ પાઠક નામના વ્યક્તિની ઓફિસ છે, જે સમગ્ર રેકેટનો સૂત્રકર્તા છે. અને શરૂઆતની માહિતી મુજબ કેટલા સમયથી કોલ સેન્ટર ચાલતું અથવા આ રીતે ઠગાઈ કરતા એ હજી પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવશે. આના સિવાય પણ એ લોકોની અન્ય કોઈ ટીમ બી કોઈ જગ્યાએ કાર્યરત છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. તથા આ જે મુખ્ય આરોપીઓ છે એમનો કોઈ અન્ય ગુનાહિત ઇતિહાસ છે કે કેમ વગેરે બાબતોની પણ અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
અચ્છા, ડેટા જે લાવતા હતા એ ક્યાંથી કેવી રીતે મેળવતા હતા?
શરૂઆતની પૂછપરછમાં એ વાત ધ્યાનમાં આવેલી છે કે આ જે આરોપીઓ છે એ કોલિંગ સાયબર નામની કોઈ એપ અને એના જેવી ઇન્ટરનેટના માધ્યમથી એવી એપ કે જે અન્ય નાગરિકોના વિદેશમાં રહેતા ગુજરાતીઓ, વિદેશમાં રહેતા ભારતીયોના નંબર આ લોકોને આપી શકે. પ્રાથમિક દ્રષ્ટિએ આવા નંબર મેળવી એની સ્ક્રુટિની કરી અને આ લોકો એવા નાગરિકોને ફોન કરતા અને સમગ્ર છેતરપિંડીનું નેટવર્ક ચલાવતા હતા.
સાહેબ, આ જે મધુરા એક કંપની રજીસ્ટ્રેશન થયેલી છે કે ખાલી એમનામ જ બનાવી હતી?
મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીથી એ લોકો કોલ કરતા હતા. હાલ પૂરતું એટલું પ્રાથમિક તપાસમાં બહાર આવવા પામેલ છે. ખરેખર આ નામની કોઈ કંપની છે કે કેમ, કોના નામે રજીસ્ટર થયેલી છે, ઇન્કમટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરે છે, આ સમગ્ર દિશામાં નવરંગપુરા પોલીસ હાલ તપાસ ધરી રહી છે.
કોંગ્રેસની ઉત્તર ઝોનની જન આક્રોશ યાત્રા શામળાજી પહોંચી. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ મહિલાઓની વાત સાંભળી.
સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો, તકલીફો, પીડા, દર્દ, આક્રોશને વાચા આપવા માટે આયોજિત આ જન આક્રોશ યાત્રા આજે અરવલ્લી જિલ્લામાં પ્રવેશ કર્યો છે અને તમે જોયું કે બધા જ ગામોએ, બધા જ લોકો દ્વારા, સર્વ સમાજ દ્વારા એનું ઉમળકાભેર સ્વાગત થઈ રહ્યું છે. સાથે સાથે આદિવાસી વિસ્તારના યુવાનો આજે ફરિયાદ કરી રહ્યા છે કે એમને જાતિના દાખલા માટે દર દર ભટકવું પડે છે, એને હજુ પણ સ્કોલરશીપ નથી મળતી, જળ જંગલ જમીનના દાવાઓ મંજૂર નથી થતા, પીવાના પાણીના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, રોજગાર નથી. અને બીજી બાજુ સરકાર ચારે તરફથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, પોલીસ અને પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો, બુટલેગરો બેફામ છે, ગુંડાઓ બેફામ છે અને ગુજરાતની જનતા આજે ભય હેઠળ જીવી રહી છે. એટલે જે ભાજપના રાજમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો છે, એની સામે લોકોનો આક્રોશ પણ વધ્યો છે, લોકોની પીડાઓ પણ વધી છે, લોકોની તકલીફો પણ વધી છે. ત્યારે આજે ગુજરાતની જનતા હવે એકી અવાજે કહી રહી છે કે અમારા પરસેવાના ટેક્સના પૈસાથી રાજ્યના મુખ્યમંત્રી કે મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો કે ગામના તલાટીથી લઈ કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ, એસપી બધા પગાર લે છે અને જો અમારી વાત ના સાંભળતા હોય, અમારા ટેક્સના પૈસાથી રાજ્ય સરકારની તિજોરી ભરાય છે, એમાંથી બજેટ બને છે અને એ બજેટમાંથી જો વિકાસના કામોનો લાભ લોકોને ના મળતો હોય, એ બજેટના પૈસામાંથી ખુલ્લેઆમ લૂંટ ચલાવાતી હોય, ભ્રષ્ટાચાર થતો હોય, તો એની સામે ધીમે ધીમે લોકોનો આક્રોશ જનાંદોલનમાં પરિવર્તન થવાની દિશામાં લોકો ખુલીને બહાર આવી રહ્યા છે. અને જે રીતે લોકોનો આક્રોશ જોઉં છું, હું ચોક્કસ કહું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી પરિવર્તનનો શંખનાદ થઈ ચૂક્યો છે.
મહેસાણાના 13 વર્ષીય યુવાનનું ફૂટબોલ રમતી વખતે અચાનક હૃદય બંધ પડી જતા થયું મોત.
હવે છોકરાઓની સ્કૂલ પતી ગઈ, પછી કોચિંગમાં ગયા. જમ્યા પછી કોચિંગમાંથી 4:30 એક વાગે એ લોકો હોસ્ટેલના છોકરાઓ બધા બહાર આવ્યા અને પછી પોતાના જે કેન્ટીનમાં નાસ્તો કરવા ગયા. નાસ્તો કરીને અમારો નિયમ છે કે લોકોને ગ્રાઉન્ડ ઉપર છોકરાઓને રમાડવા.
સંધ્યાનો ટાઈમ થાય 6 વાગ્યા સુધી, ત્યાં સુધી આપણે બાળકોને રમાડીએ. એટલે બાળકો બધા રમતા હતા, એમાં આ છોકરો એકદમ ઓલ ઓફ આ સડન બધા છોકરાઓની સાથે જ રમતો હતો અને સીધો પડી જ ગયો. પડી ગયો એટલે એને ઉઠાવીને તરત જ આપણે 5-7 મિનિટમાં તો આપણે વોટર પાર્કમાં લઈ ગયા. વોટર પાર્કમાં લઈ ગયા એટલે ડૉક્ટરનું કહેવું છે કે સાહેબ, હવે લક્ષ આ છોકરો is નો મોર. એટલે એને સિવિયર હાર્ટ એટેક આવ્યું ડૉક્ટરનું કહેવું છે, કારણ કે બીજું બધું તો કશું થયું નથી. ગાર્ડનમાં પડ્યો છે, ગાર્ડનમાં ફૂલ લોન છે, છોકરાઓ બધા હાજર છે, પીટીના જવાબદાર ટીચર છે એ પણ હાજર છે, વોર્ડન પણ હાજર છે અને હું કેમ્પસમાં જ રહું છું. એટલે મને પણ ખબર પડી એટલે હું 10 મિનિટમાં સીધો સંકુલ વોટર પાર્કમાં પહોંચી ગયો. ડૉક્ટરો બે ત્રણ છોકરાઓ છે આપણા, મારા છોકરા ભાઈબંધના છોકરાઓ છે ડૉક્ટર, કે સાહેબ, આ છોકરાના કાર્ડિયક એટેક આવ્યો છે અને હવે is નો મોર. પછી એમણે મને હિસ્ટ્રી પૂછ્યો. મેં કીધું આવું વર્ષ પહેલાં પણ આ છોકરાને થઈ ગયેલું, વર્ષ પહેલાં આ રીતે જ પડી ગયો હતો, વર્ષ પહેલાં જ આ રીતે બેભાન પણ થઈ ગયો હતો, પણ એ વખત પાણી છાંટ્યું અને ઢંઢોળ્યો એટલે ફરી પાછો એ થઈ ગયો સ્વસ્થ. એટલે અમે પોતે એવું માનતા કે પાણી બાણી છોટીને તો ઢંઢોળીશું, ફરી પાછો ધ્યાનમાં આવી જશે, પણ આ વખતે અમારા પ્રયત્નો થયા નહીં. એટલે પછી અમે તરત જ એમ તો વોટર પાર્કમાં શિફ્ટ કર્યો અને બિચારા કાર્ડિયક માટે બધા પ્રયત્નો કર્યા, આર્ટિફિશિયલ પ્રેશર પણ આપ્યું, પેલું હાર્ટનું ઇન્જેક્શન પણ આપ્યું, પણ અલ્ટિમેટલી છોકરો બચી શક્યો નહીં. પણ એના હિસ્ટ્રી ઉપરથી એવું લાગે છે કે એક વર્ષ પહેલાં આવું બન્યું એટલે એના પેરેન્ટને પણ અમે જણાયેલું. એટલે એના પેરેન્ટે એના ત્યાં જ્યારે ગયો છોકરો વેકેશનમાં ત્યારે એનું ઇન્વેસ્ટિગેશન પણ કરેલું, પણ ઇન્વેસ્ટિગેશનમાં આ તો હાર્ટની વસ્તુ છે એટલે તો પકડાય જ નહીં ક્યારે શું બને. એટલે ડૉક્ટરનું પણ એવું કહેવું છે, મારું પણ આ બીજો ઇન્સિડન્ટ હતો, પહેલાં એ છોકરાને જ થયેલું. મને એમ થયું કે હાર્ટ સિવાય તો બીજો કોઈ પ્રશ્ન છે, કોઈ ઇન્જરી તો થઈ નથી, કારણ બધા છોકરાઓ હાજર છે. એટલે આ એક દુઃખદ ઘટના વિદ્યાર્થીઓ માટે બની ગઈ. અને નાનો જ છોકરો, 12-13 વર્ષનો છોકરો, અને એટલો ડિસન્ટ છોકરો, એના દાદા મારા મિત્ર.
સુરતની VNSGU યુનિવર્સિટીનો વધુ એક છબરડો, બીકોમની સેમેસ્ટર 3ની પરીક્ષામાં સેમેસ્ટર બહારના પ્રશ્નો પૂછી લીધા.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન 1,25,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે તેઓના 250 કરતાં વધારે કેન્દ્રો પર મળીને પ્રથમ તબક્કામાં 89 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે વિવિધ પ્રકારની ગેરરીતિ જે કે કાપલી લાવી, ઇલેક્ટ્રોનિક ગેઝેટ તેમાં પકડાયા, તેનું કાલે સાંભળવામાં આવ્યા હતા. આ દરમિયાન તેઓ મનોવૈજ્ઞાનિક રીતે નિરાશ થતા હોય છે એટલે ધ્યાનમાં રાખીને તેઓને ભારત રાષ્ટ્રનું ઘરેણું એવું ભગવદ્ ગીતા દરેકને આપવામાં આવશે, તેનું કાઉન્સેલિંગ કરવામાં આવશે, જેથી તેઓ સ્વસ્થ મને પોતાની લાગણી એ સમિતિ સમક્ષ રજૂ કરી શકે અને ભવિષ્યમાં એને એમાંથી પોતાનું જ્ઞાન ઉપાર્જન કરીને એ ભવિષ્યને ગેરરીતિ ન કરે એને માટેનો આ એક વિનમ્ર પ્રયાસ છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા 21 વર્ષીય યુવાને ઘરે ગળો ફાંસો ખાઈ કર્યો આપઘાત.
पता नहीं 2 बजे मेरे भाई के पास मैसेज गया कि भैया मैं छोड़ के जा रहा हूँ, अब भाई का साथ मत छोड़ना। उसके बाद मेरा भाई घर पे फोन किया माँ के पास, माँ मेरी फोन लगाई, मेरे मोबाइल पे लगाए थे, मेरा मोबाइल आज रूम पे था, मैं दूसरा मोबाइल लेके गया था, टिकट निकालना था। 2:03 पे मेरी माँ मेरे बीवी के पास फोन लगाई, वो मुझे लगाई फिर रिटर्न, बोली कि राहुल झगड़ा किए हैं क्या गैरेज पे। मैं बोला ठीक है भैया के पास फोन करो गैरेज वाले के। वहाँ से लगाए तो बोले भैया अभी वो ऐसा कुछ बात है नहीं, फिर मैं जाके गैरेज पे देख लेता हूँ। तो जब गैरेज पे गए कुछ टाइम के बाद तो बोले यहाँ है ही नहीं। फिर रूम पे मैं, मेरा मोबाइल रूम पे था, मैं उन्हीं के मतलब मेरा ही नंबर रूम पे था, उस पर ही फ़ोन लगाया। तो मेरी बीवी फिर रिटर्न फ़ोन की, भैया फ़ोन लगा रहे हैं। तो मैं बोला, तो बताया रूम पे नहीं, यहाँ पे नहीं है, शायद रूम पे गया। तो मैं अपनी बीवी को बोला कि जाके रूम पे ऊपर देख, हो सकता है सो रहा होगा। मैं फ़ोन किया, उसको नहीं उठाया। ऊपर गई, दो रूम है, एक दरवाज़ा बंद था, उसमें एक लड़का सो रहा था, और एक दरवाज़ा मतलब पहले उसमें धक्का दी, वो खुला नहीं, फिर उसमें से लड़का उठा तो ये वाला दरवाज़ा ऐसे ठेली तो खुल गया। तो देखी तो रोने लगी, मैं समझ गया कुछ बात है। फिर वहां से भागते भागते रूम पे गया, देखा मेरा भाई।
आपके भाई कितने साल से सूरत में रहते तो क्या काम करते थे?
वो 2000 शायद 21 में आया था, तब से ही गैरेज पे ही काम करा रहा था उससे, और कुछ नहीं किया है।
कहाँ के रहने वाले आप लोग?
यूपी।
यहाँ पे कितने साल से आप लोग?
मैं तो यहाँ पे लगभग 14 साल हो गया लगभग।
कुछ परेशानी थी उसको कुछ?
परेशानी तो मेरे हिसाब से नहीं थी, काहे से पैसे वैसे के बाद मैं ही देखता था, घर का बड़ा होने के नाते, उससे एक रुपये कभी नहीं लिया।
आपके भाई का नाम क्या बताया?
राहुल।
उसकी शादी होने वाले थे?
नहीं, ऐसा नहीं, मेरी बहन का शादी पड़ा था आने वाले मई में, उससे पैसा भी हम लोग नहीं मांगते ना। अभी आपको पता है गैरेज पे कितना पैसा मिलता है सीखने का, कुछ नहीं मिलता है।
सूरत में कहाँ पे रहते?
पांडेसरा में, महादेव नगर।
पांडेसरा में कहाँ? महादेव।
और फैमिली में कौन कौन है?
यहाँ पे मैं, मेरा भाई है यहाँ पे, और मैं हूँ, और वो छोटा वाला भाई था, मेरे भाई की बीवी है, मैं मेरी बीवी भी है।
टोटल फैमिली। आपके पापा क्या काम?
पापा गांव में रहते हैं।